Hello friends, good morning. કેમ છો બધા, મજામાં? આફ્ટર લોંગ ટાઈમ આપણે મળીએ છીએ. લાઈક હવે ફ્રિકવન્સી થોડી મારી ઓછી થઈ ગઈ છે, બટ I M trying કે ડેઈલી વ્લોગ મૂકું, પણ it's okay. આજે હું બનાવું છું દૂધીના મુઠિયા ઢોકળા. તો ત્રણ લોટથી બનાવતી હોય છું, તો મને અમારા ઘરમાં બધાને ભાવે છે, તો I thought કે રેસિપી બહુ પહેલાં બી આગળ કદાચ શેર કરી હશે, પણ આજે ફરી શેર કરવાની છું. આ એક આખી દૂધી છે અને હું ખમણી લઈશ. તો દૂધીને છીણવાની છે, એટલે જો ગ્રીટ થઈ ગઈ છે, છીણાઈ ગઈ છે. હવે એનું પાણી હોય દૂધીમાં બહુ, એ નીચોવી અને અલગ કરી દેવાનું. જો તમે વેઇટ લોસ કરતા હોય, ભાવતું હોય તો ગાળીને પી જવાનું અને નહીંતર પછી જવા દેવાનું, અથવા તો લોટ બાંધવામાં બી કામ લાગી શકે. લાઈક આગળ આપણે મુઠિયાનો લોટ બાંધીશું તો એમાં કદાચ પાણી ઘટે તો આપણે મીઠાનો લોટ, એટલે આ દૂધીનો લોટ નાખી શકીએ. દૂધીનો લોટ શું, આ પાણી નાખી શકીએ. તો ધ્યાનમ ગયો તો એના સામે અમારા નેબરને ત્યાં, હિના આંટીના ઘરે, અને મારે થોડી ઘણી પ્રિપરેશન થઈ ગઈ છે. ત્રણ ટાઈપના લોટ લેવાના છે, ભાખરીનો, બાજરાનો અને ચણાનો. કદ્દુકસ થઈ ગયા છે અને આમાં લસણ, ડુંગળી ને મરચું એની પેસ્ટ બનાવીશ. તો હવે એક લઈએ મોટો વિરામ. હવે ધ્યાનમભાઈને સુવડાવી દઈશું અને પછી આગળની રસોઈનું કામકાજ કરીશું. હે ને, હે ને, હે ને, હે ને, હે ને? તો ચલો મળીએ બ્રેક કે બાદ. Bye bye. Finally પોણી કલાકે સૂઈ રહ્યો છે, હવે બધું કામ થશે. તો શરૂ કરીએ મુઠિયાનો લોટ બાંધવાનો. આ પેલી બધી રીલ જોઈએ ને એ સ્ટાઇલમાં નાખવા જાઉં છું, પણ અડધું બહાર જાય છે. અજમો અજમો એટલે તમે લીલું મરચું, આદુ, લસણ, ડુંગળી નાખવું હોય તો એ તમે ખાંડીને છીણીને પેસ્ટ બનાવીને નાખો.
ધ્યાન આમનું ધ્યાન રાખવું પડે છે. હિંગ, ધાણા જીરું, દેન હળદર અને ચટણી. લોટ હોય ને એમાં થોડો મસાલો બધું જોઈએ. મીઠું પણ જોશે. આ સિંધવ મીઠું છે, બહુ નાખીએ ત્યારે ખારાશ પકડે છે, એટલે આટલું બધું તમને લાગતું હશે પણ બહુ માપે થઈ રહેશે એવું છે. હવે લીંબુનો રસ કાઢવાનો છે, એ નાખવાનો છે. તો હવે આપણે આનો જે મુઠિયાનો લોટ બાંધીશ તો પેરેલલ અહીંયા મૂકી દીધું છે ઢોકળિયું. તો લોટ બાંધે ત્યાં પાણી ગરમ થશે અને ડાયરેક્ટ મુઠિયા બનાવી અને ઢોકળિયામાં જ મૂકી દેવાના છે. આપણે આમાં ખારો અથવા તો ઈનો નાખી શકીએ, પણ હું નથી નાખતી, તો બી સારા એવા સોફ્ટ જ બને છે. એટલે તો મેં લોટ બાંધી દીધો છે અને મુઠિયા આવી રીતે ડાયરેક્ટ વાળતા જવાના અને ઢોકળિયામાં મૂકી દઉં છું, એટલે ટાઈમ બચે. એક સાથે મુઠિયા એક થાળી નાખો, પછી પાછા એમાં મૂકો, એવું છે. હવે અહીંયા ઓકે, તો ઢોકળા ચડાવી દીધા છે. વીસથી પચીસ મિનિટ તો મિનિમમ રાખીશ. અને અહીંયા ધ્યાનમ માટે સોલ્ટેડ રાઈસ છે, સહેજ ઘી નાખી દીધું છે અને સહેજ મીઠું નાખીને બનાવું છું. તો આપણે ઢોકળાને મેં વીસથી પચીસ મિનિટ બોઇલ કર્યા છે, સ્ટીમ બોઇલ, અને હવે રેડી છે. હવે થોડા ઠંડા પડે એટલે મેં પછી કટિંગ કરી અને વઘાર કરી દેવાનો છે, બસ, that's all. તો કટિંગ થઈ ગયું છે અને વઘાર માટે તેલ મૂકી દીધું છે. અહીંયા બધું સિમ્પલ જ વઘાર કરવાનો છે. તો હવે આપણે આવી રીતે નાખી દઈશું, એટલે શું કે બધામાં વ્યવસ્થિત રીતે પહોંચી જાય. તો આ વઘાર is ready. તો મુઠિયા is ready and આપણે ટેસ્ટ કરી લઈએ. હમ મસ્ત.
હવે ટાઈમ થયો છે શ્રીનો આવવાનો અને આ આવી Shri. One two and three. નો આવી. હા, રોંગ નંબર લાગી ગયો મને, એમ કે શ્રીને એના પપ્પા આવ્યા. તો શ્રી ને એના પપ્પા આવી ગયા છે. ટેન્ટના મૂડ નથી લાગતો બરાબર શ્રીનો. શું થયું બચ્ચું?
હું કઈ કહેતા હતા, હું બીમાર છું, નહીં નહોતા દેતા, કઈ જોયું તો જોતા બી નહોતા.
શું નતા જોતા બેટા? ભૂખ લાગી મારી દીકરીને? તો કેમ ટેમ્પરેચર હાઈ છે? પિયાજી બહુ હંગરી છે, એટલે ગુજરાતી બોલવાનું છે કા? પિયાજીને કેવું લાગ્યું?
સારું.
સારું લાગ્યું. ઓકે, હવે અમે વિચાર્યું કે બપોરે થોડુંક હેવી ખાવાનું, એટલે આજ બપોરે બનાવી દીધા, રાઈટ? બરાબર ને? સાંજે, હા, સાંજે એકદમ હળવું.
સાંજે સાંજે હળવું.
મસ્ત આવી ને?
તમે આઈ સવારે સવારે ખાવ પેટમાં છે ખાવ ક્રશ થઈ જેવું, બપોરે થોડું ક્રશ ના થાય, સાંજે જે
શું? હા હા, તો પેટ આપણું એકદમ ખુશ રહે. આવતો રે, આવતો રે મારો દીકો, હાલ તું ખાઈશ એટલે તને એનર્જી આવશે. હાલ હાલ, આવતો રે, આવતો રે. હેલા, બતાય બતાય દોસ્તને બતાય, ડોગી જેવું લાગે ને કે પીગી?
લાગે.
હા, શ્રી પીગી એવું નામ પાડી દેવું. એટલે આવતું રે, આવતું રે જમવા. હાલ, એટલે પડી ગયું નોઝ. આવતી રે મારી દીકરા, હાલ. આવતી રે બેટા, હલાવતી નહીં મારી. અહીં આવતી રે. અહીં શું કરાય એટલે નજીકમાં ન લાગે. લ્યો ને
એ વિડિયો બંધ કરતો હતો.
આલે. ધ્યાનું ગુડ મોર્નિંગ. તો ધ્યાનમ ઉઠી ગયા છે અને ધ્યાનમ ખાય છે ભાત અને દહીં, અને શ્રીબેન ખાય છે ઢોકળા, મુઠિયા ઢોકળા અને છાશ. એ બેન દહીં નથી ખાતા, હેને ગટી? લે આ. હા, હવે દહીં પીવડાવશે મમ્મા.
મોટું વેલણ જોઈએ છીએ.
હા બેટા, મોટું મોટું નહીં બેટા, રોટલીનું વેલણ હું ન આપું. આ વેલણથી ફાશે કદાચ. નથી ફાવતું? નથી ફાવતું? બીજું હું બનાવે શ્રી? પીઝા બનાવતી હતી? ઓ હા, અલા, વાગી જશે ગટુ, વાગી જશે વેલણ આપણને. પછી આપણે કેમ લલીશું? એ એ કેમ લડે ધ્યાનું
આ તો નાનું છે.
નથી થતું હજી.
નહીં હવે આ પાછું કરવું પડશે.
ઓ ભાઈ, આ કાનુડાનું મોઢું જો તો, દહીં ખાઈ ખાઈને એ કાનુડા. હમ આય ધ્યાનું હે.
वो मम्मी स्टार्ट।
हम्म ओके चलो, यस।
चलो अब छाटना चालू करते हैं हाथ में लेके।
क्या छाटना है?
तो फिर बीस रुपया,
अच्छा, ये आपका पिज्जा पिंक क्यों बना?
क्योंकि मैं सब सबको पिंक पिज्जा बहुत अच्छा लगता है, मैं पिंक पिज्जा रख
तो ये पिज्जा का फ्लेवर क्या है?
स्ट्रॉबेरी,
नहीं, अपने तो वो मैंने तो वो चीज बस्ट पिज्जा बोला है। हाँ।
पर फ्लेवर तो वो लगा, चीज चीज तो वो नहीं थी।
अच्छा अच्छा, ठीक है, चलो टॉपिंग्स डालो।
पहले हाथ में लेते हैं ना, फिर डालते हैं, ऐसे करते हैं।
ऐसा है, Okay okay.
आप जब पिज्जा बनाते थे तो मार्गरेटा बिल्कुल तो करते थे।
<laughs> ठीक है, जल्दी डालो बेन, हाथ में लेने में अर्धी कलाक करते हो। माँ है वो क्या होती है? माँ माँ क्या होती है?
माँ मम्मी।
अच्छा, आपकी मम्मी ने सिखाया आपको? बहुत अच्छा सिखाती है आपकी मम्मी। हाँ भाई। તો સાંજ પડી ગઈ છે અને ધાર્મિક ઘરે આવી ગયા છે
અને ડોડા બાફા મીંડા છે.
અને અમે ડોડા બાફી નાખ્યા છે. અને હવે એમાં આજે આજે ડોડા ઓલા વખત કરતા તાજા આવ્યા છે.
હમ.
તો સાંજ થઈ ગઈ, સવા આઠ વાગી ગયા. ધ્યાનામ અત્યારે એક પાવર નેપ લેવા સુઈ ગયો, સ્ત્રી એના ફ્રેન્ડના ઘરે જતી રહી અને અમે હવે ડોડા ખાઈશું અને બચ્ચા પાર્ટી માટે બનાવવાનું છે ખાલી ભાખરી, એવું છે. અને શાંત ઝરૂખે લગાવ્યું છે, એવું છે. હવે ધાર્મિકને મૂવી જોવા ગમતા નથી કે ધાર્મિક એવું કહે છે કે પિક્ચરમાં શું જોવું, હવે એને પિક્ચર જોવા નથી ગમતા.
હવે બુઢા થઈ ગયા, કેમ રસ નથી.
હા, એ લાગે ખરું. જો અહીંયા છે ને દાઢીમાં એક ધોળો વાળ ક્યાંક મન કાલ દેખાણો તો એવું છે. માથામાં હજી નથી મારી જેટલા, મારે તો વાળ બહુ બધા વાઈટ છે, પણ મને તો પિક્ચર જોવાની ઈચ્છા થાય છે, એવું નથી કે નહીં થતું. ચીપીઓ લેવાય, ચીપીઓ ખાટલીમાં હે, લાવો કાઢી આપું.
ચીપિયો મળવો જોઈએ ને. કાઢ દો. મારાથી ડોડા ના નીકળે એટલે હવે એ ડોડા એક્સપર્ટ આવ્યો. આગળ જોજો, નીકળી જાય. એ નીકળી ગયો, નીકળી ગયો. ઓહો,
આ લ્યો, બસ હવે બરાબર. હવે આ જો, હવે આનો વારો છે, જુઓ.
જો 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 જો.
ના ના, આમ જુઓ, આવી ગયું બરાબર. આમ ત્રાસા રાખવાના એટલે પાણી નીતરી છે એવું.
પછી એ પાણી પી જવાનું, દાવા દેવાનું.
આ તમને બહુ એમ હોય વજન ઉતારવો તો પી જાજો, અને એવું હોય ને તો આમાંય છે, જો આમ મગ બાફેલું પાણી પીએ ને, આ જો ડોડા બાફેલું પાણી,
હમ. સૂપ બનાવી તો થાય ને, સૂપ બનાવ.
એ ડોડા એમને ભાવે, ડોડાના સૂપ નો ભાવે. સૂપ ખાલી એક ભાવે, મંચાવ સૂપ બસ. એટલે વળી મેં પાણી ઠંડુ નહીં. આજે નો ઓઇલ ચેવડા, એટલે મકાઈને બોઇલ કરી, પણ નો ઓઇલ ચેવડામાં પાછું ચીઝ તો આવી છે <laughs> એટલે
ચીઝ તો વધી હતી એટલે આપણે નાખી દઈએ.
હા, વપરાઈ જાય, વરે પડી જાય, એ વાત આની.
વરે પડી જાય.
ચીઝને વરે પાડવાની છે. તમારે મશીન શરૂ થઈ ગયું, જુઓ, છાક છાક છાક.
ગરમ હે.
ગરમ. ધ્યાનમ ધ્યાનમ ધાર્મિકને આવા ખાલી આમ બાફેલા હોય ને એવા વધુ ભાવે ને, બધું મસાલા વગરના. એટલે તમે એમની વાત સાથે સહેમત થઈ શકો કે ઉંમર થઈ ગઈ હે ને, કે સ્વાદમાં એને ચટપટું નહીં. એટલે આમ ક્યારેક તો બહુ ચટપટું મન નહીં થાય, પણ આમ ડોડામાં એના આવા રો ભાવે ખાલી બોઇલ કરેલા. અને આ વધેલા બપોરના ચટણી નાખું ને. હમ
થોડી.
તો અમારે લીંબુ તો નખાઈ ગયું પહેલાં, એમાં વીડિયો ન લેવાનો બિયા કાઢવામાં.
હમ, બસ બસ બસ.
બસ નહીં, આ મીઠાથી કાંઈ ખાતું નથી, એટલું હશે તો માંડા. હવે ચીઝ નાખ દઉં ને
હમ.
તો અમારો હેલ્ધી ચેવડો બની ગયો મકાઈનો,
અને હેલ્ધી કઈ રીતે ગયું?
નો ઓઇલ ચેવડા. હા, ચીઝ છે બટ it's okay. અખતરો કે હાલે સારું છે. હમ સરસ લાગે છે.
હમ.
તો જો મકાઈ ચેવડા પછી આ પાછું હેલ્ધી ફૂડ આવી ગયું છે, બાલાજીની ચટપટી વેફર. અને આ જો કોકા કોલા. અને અમારે ચાલે છે જીમ ને વેઇટ લોસ, હે ને?
આવું ક્યારેક ક્યારેક હાલી જાય.
વાતાવરણ એવું રહ્યું ને કા, એટલે જીમમાં એવું કર્યું ધાર્મિકે, ઉત્સાહ એટલો આવી ગયો વેઇટ લોસનો, મારી યારે જોઈ જોઈને જીમ જોઈન કરી દીધું. પછી પંદર દી ગયા, હમ પંદર દી કે મહિનો ગયે અને પૂરું, હવે નથી જતા. એવું કહેવાય ને, સંગ એવો રંગ. મેં આજે આ સોડા પી લીધી અને વેફર ખવાઈ ગઈ. શું કરવાનું બોલો? મારું વજન ચોર્યાસી અટકી ગયું છે. ત્યાસીની કેટલા ટાઈમથી રાહ જોઉં છું, અઠવાડિયાથી, પણ ત્યાસી નથી પહોંચતું.